બચાવ!
ગંગા, લાગે છે કોઈક સંકટમાં છે, તેને બચાવવું પડશે.
બચાવ!
સ્વામી,
બચાવ! બચાવ!
માયાવતી, તું?
મહેશ, તે જ્યોતિમણી માટે મને ધોખો આપ્યો, મારા અરમાન મટાવ્યા. હું તને મટાવી દઈશ. હું તને શાપ આપું છું, તું એ સમય એ જ રૂપમાં પથ્થરનો બની જા.
સ્વામી, સ્વામી, સ્વામી,
માયા નગરીની માયાવતીનો બદલો પૂર્ણ થયો.
સ્વામી, સ્વામી, આ બધું શું થઈ ગયું? માયાવતી, તું તારો શ્રાપ પાછો લઈ લે.
ધનુષથી નીકળેલો તીર ક્યારે પાછો નથી આવતો ગંગા.
માયાવતી, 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 દયા કર, દયા કર, દયા કર. હું તારી પાસે ભીખ માંગુ છું.
હું તારી ભીખને ઠોકર મારું છું. હટ જા.
માયાવતી.
આજે મેં મહેશને પથરાનો બનાવી દીધો અને તેની પ્રેમિકા ગંગાને નદીમાં ફેંકી દીધું.
માયાવતી, તને દુનિયાની ભલાઈ માટે શક્તિ મળી છે, દુષ્ટતા માટે નથી. તે પાપના રાસ્તા ઉપર ચાલીને પોતાના કુમારિકા વ્રતને ભંગ કર્યું છે. એટલા માટે જ તારી માયાવી શક્તિઓ પણ આ સમયે સદાની માટે સમાપ્ત થઈ ગઈ છે.
ના માતા, ના માતા, માતા, ના મા, માતા ભૈરવી, માં દયા કરો દેવી, દયા કરો. હું તમારી શરણમાં છું. માં ભૈરવી, ક્ષમા કરી દો, માં ક્ષમા કરી દો.
ક્ષમા માંગવાથી પાપની જ્વાલા શાંત નહીં થશે. બે અલગ થયેલા આત્માઓને ફરીથી મેળવીને પ્રાયશ્ચિત કરો.
પ્રાયશ્ચિત?
હું પ્રાયશ્ચિત કરીશ, અવશ્ય કરીશ માતા, અવશ્ય કરીશ.
દીકરી ગંગા, તું માતા બનવાની છે. બાળકનો જન્મ થયા સુધી તું અહીંયા જ નાગલોકમાં રહે.
પરંતુ નાગરાજ.
ચિંતા ના કર દીકરી, સમય આવ્યા પછી તારા કોખથી જન્મેલો બાળક જ તેના પિતા મહેશનો ઉદ્ધાર કરશે.
ધન્ય હો નાગરાજ, પરંતુ મારા વિયોગમાં મારા માતા પિતા.
દીકરા, બધું જ ભગવાન ભોલેનાથ પર છોડી દે, એમના ઉપર વિશ્વાસ રાખો.
ના, મેં કહી દીધું કે હું ગંગાની વિશે કંઈ નથી જાણતી, કાંઈ પણ નથી જાણતી.
તમે જરૂર જાણો છો, તમે જ છો.
સેનાપતિ, તારી આટલી હિંમત કે આ રાજ્યની મહારાણી સાથે આવી રીતે ઉદ્ધતાઈથી વાત કરે છે? પોતાની ઓકાત ભૂલીને તું આટલી નીચતા પર ઉતરી આવ્યો.
ધરમપાલ!
બદતમીઝ! ધરમપાલ નહીં, મને મહારાજ કહો.
<laughs> હવે સમય બદલાઈ ગયો છે ધરમપાલ. આ દેશનો રાજા હવે તું નથી, મારો શિષ્ય રંજીત છે. <laughs>
અને રાજા બનાવવાના સપના જોવાવાળા વેતાલ, હમણાં જ ખબર પડી જશે કે કોણ આ રાજ્યનો રાજા છે. સૈનિકો, સૈનિકો!
<laughs> જોઈ લીધું ધરમપાલ, સૈનિકો તેમના મહારાજનો હુકમ માને છે. તમારો હુકમ માનવા માટે કોઈ તૈયાર નથી.
હવે આ મહેલ, આ દિવાલ, આ બધું બદલાઈ ગયું છે. તારા નસીબે ફેંસલો કરી દીધો છે. હવે તું એક રાજા નથી, ભિખારી છે. <laughs>
હસો, મન ભરીને હસો, પણ યાદ રાખો, અપરાધ કરવા વાળાને ભગવાન ક્યારેય માફ નથી કરતો.
ભગવાન પણ તેમનો જ સાથ આપે છે જેમાં શક્તિ હોય છે, જેના હાથોમાં સત્તા હોય છે.
તારા જુલમની આગ એક દિવસે તને જ બાળીને રાખ કરી નાખશે. તારો સર્વનાશ થઈ જશે.
સર્વનાશ? જોઉં છું કોનો સર્વનાશ થાય છે. ચમુરી ફમુરી સમરી રામરી આના ઉઠાફા. માયાવી સૈનિકો, લઈ જાઓ આ બંનેને અને નાખી દો મારી જાદુની ગુફામાં, જ્યાં એ તરફડી તરફડીને પ્રાણ છોડી દેશે. પછી જોઉં છું કોનો સર્વનાશ થાય છે. લઈ જાઓ એમને.
ધન્ય હો ગુરુદેવ, ધન્ય હો. ગુરુદેવની ગુરુદેવની
જય! જય!
મહારાજા રણજીત સિંહની
જય!
નાગરાજની જય હો. ભગવાન શંકરના કૃપાથી દેવી ગંગાએ બાળકને જન્મ આપ્યું છે.
બાળકને જન્મ આપ્યો છે. જય ભોલેનાથ. ગંગાનો પુત્ર વેતાલનો કાળ. નાગલોકના વાસીઓ, ગંગાના પુત્રનો જન્મોત્સવ ધૂમધામથી મનાવવામાં આવે. નાચો, ગાઓ, ખુશીઓ મનાવો.
નાગરાજ, હવે મને આજ્ઞા આપો.
જા દીકરી, દરેક પ્રકારે પોતાના પુત્રની રક્ષા કરજે. નાગકુમાર, રાજકુમારી ગંગાને તેના મહેલ સુધી મૂકીને આવો.
સ્વામી, જુઓ તો આપણા પુત્રને, એ જ રંગ, એ જ રૂપ, એકદમ તમારા જેવો થયો છે. અને જાણો છો નાગરાજે શું કહ્યું? એક દિવસ કુમાર જ તમારો ઉદ્ધાર કરશે.
આ શું મહેશનો ઉદ્ધાર કરશે? એની પહેલા હું જ એનો ઉદ્ધાર કરી દઈશ.
વેતાલ!
વેતાલ નહીં, તારા દીકરાનો કાળ.
સાવધાન વેતાલ!
ઓહ, મનુષ્યના રૂપમાં નાગ. વેતાલની માયાવી શક્તિ સામે કોઈ નહીં ઊભું રહી શકે. ગંગા, તારો દીકરો મને આપી દે.
ક્યારે નહીં, તું મારા દીકરાને હાથ પણ નહીં લગાડી શકે.
નહીં લગાડી શકું? લાવ, આપી દે.
ના, છોડ!
છોડ.
ના!
રામદી સાંભળી લાબલા ઉઠા ફા. <laughs> ગંગા, તું તો ઢીંગલી બની ગઈ. <laughs>
નાગરાજ, નાગરાજ, કાપાલિક ગંગા અને તેના દીકરાને ઉચકીને લઈ ગયો.
શું વાત છે? કાપાલિક?
દેવતા, તમારી કૃપાથી ગંગાનો દીકરો મળી ગયો. હું હમણાં જ તમારા ચરણોમાં એની ભેટ ચડાવું છું. જય મહાદેવતા.
ઉભો રે વેતાલ, ભૂલી ગયો મેં શું કહ્યું હતું? જ્યારે બાળક 10 વર્ષનું થઈ જાય ત્યારે દિવાળીની મહાકાલ રાત્રિએ એને મારી ભેટ ચડાવજે.
હા હા, યાદ આવ્યું. ક્ષમા કરજો, હું ભૂલી ગયો હતો. તમે જેમ કહ્યું હું તેવું જ કરીશ. જય મહાદેવતા.
પરંતુ યાદ રાખજે, જો તું બાળક ઉપર તારા જાદુઈ દંડાનો કોઈ પણ ઉપયોગ કરીશ તો બાળક ખંડિત થઈ જશે અને ખંડિત બાળકનું બલિદાન નિષ્ફળ થઈ જશે.
મહાદેવતા.
હા, પછી તું અમર નહીં બની શકે.
ના ના દેવતા, હું આ બાળક ઉપર ક્યારેય જાદુના દંડાનો ઉપયોગ નહીં કરું, ક્યારેય નહીં કરું. ચમોરી ફમોરી રામદી સાંભળી લા બલા ઉઠા ફા. દાસીઓ, લઈ જાઓ આ બાળકને અને એનું લાલન પાલન કરો. યાદ રાખજો, અને કોઈ તકલીફ ન પડવી જોઈએ. લો.
ગુરુદેવ, આ બાળક કોણો છે ગુરુદેવ?
<laughs> રંજીત, આને કારણે જ મને અમર થવાની સિદ્ધિ પ્રાપ્ત થશે.
હા,
આ ગંગાનું પહેલું સંતાન છે.
શું ગંગા માં બની ગઈ? માં!
કઈ વાંધો નથી, પરંતુ તે ક્યાં છે ગુરુદેવ?
મારી જાદુઈ ગુફાની જેલમાં. ગંગા તારી છે, પરંતુ એ ન ખબર પડવી જોઈએ કે આપણે એના બાળકને મારી નાખ્યું છે.
તે શા માટે?
એ એટલા માટે કે ગંગાને પ્રાપ્ત કરવામાં તને સરળતા રહેશે.
<laughs> ગંગા હવે મારી બનીને જ રહેશે ગુરુદેવ, મારી પત્ની બનશે. <laughs>
સાવધાન રંજીત, સાવધાન. ગંગા ગંગાની જેમ પવિત્ર છે. જે તેનો સતીત્વ ભ્રષ્ટ કરવાનો પ્રયત્ન કર્યું તો તારો નાશ થઈ જશે, સર્વનાશ થઈ જશે રે.
હવે શું થશે ગુરુદેવ?
રંજીત, તું પુરુષ છે અને મારથી તો ભૂત પણ ભાગે છે.
હા,
ગંગા ઉપર એટલા અત્યાચાર કર કે તેની ના હામાં બદલાઈ જાય અને તે જાતે જ તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર થઈ જાય.
ધન્ય હો ગુરુદેવ, ધન્ય હો. તમે મને ખૂબ જ સરસ યુક્તિ જણાવી. મેં તે હઠેલી ગંગાના અભિમાનને ચૂર ચૂર કરી નાખીશ અને તેને મારી પત્ની બનાવીને જ રહીશ, જે તેના માટે મારા પ્રાણ કેમ ન ચાલી જાય. પરંતુ ગુરુદેવ, મને એક જ વાતનો ડર છે, ક્યાંક તેની રક્ષા માટે અહીંયા નાગ ના આવી જાય.
ગભરા નહીં સેનાપતિ, મારી આ જાદુઈ ગુફામાં કોઈ પણ નાગ પ્રવેશ નથી કરી શકતો.
નાગવીરો, જાઓ, કોઈ પણ રીતે ગંગા અને તેના પુત્ર કુમારની રક્ષા કરો. જાઓ.
<laughs> મૂર્ખ નાગ, થોભો, હું તમને હમણાં જ ભસ્મ કરી દઉં છું. રામડી સામડી લા બલા ઉઠાલા ફા. <laughs>
દીકરી, દીકરી, પાપી, તે મારા ફૂલ જેવા દીકરીની શું દશા કરી દીધી. દીકરી,
એની દશા હજી પણ ખરાબ થશે. જે એને જીવતી જોવા માંગો છો તો એને કહો કે મારી ઈચ્છાની આગળ પોતાનું માથું નમાવી દે.
દુરાચારી, મારું માથું કપાઈ શકે છે પણ નમી નહીં શકે.
હું નમાવીને જ રહીશ.
ના, ના, જે તને મારવું હોય તો મને મારી નાખ, પરંતુ આને છોડી દે. એક માં પોતાના દીકરીના જીવનની ભીખ માંગે છે.
ભીખ? <laughs> લઈ જાઓ આ બંનેને અહીંયાથી.
ના
જાઓ
ગંગા બેટી,
દીકરી ગંગા, નહીં દીકરી, છોડી દે
જાઓ,
બાપુજી,
દીકરી.
આગ વધારો કરો, <laughs> હજી કરો.
બાપુજી,
<laughs>
ના, છોડ મને, છોડ.
<laughs> આગ હજી વધાવો, હજી. <laughs>
પાણી, પાણી.
પાણી? મારા પ્રેમને નકારવા વાળી ગંગા, તને પાણીના એક એક બૂંદ માટે તરસી તરસીને મરવું પડશે.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
<laughs>
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.